હા, બહુ ગોમ રખડ્યા, બહુ ઘણું ફર્યા, પણ હારું એક ગોમ રહી ગયું. હવે આ ગોમમાં એક ગમે તે કરો, ગાદી નાખો તમે.
અહીંયા ભુવાજી, હું તો ગાડી મેં ચીવી ત્યાં ઘણી ખબર ને.
હા, ચીવી કરી હે?
તમે બે છો ને તો તમને એમ થાય કે આવી ગાડી મેં ચાઈ નહીં ગણી.
શું વાત કરો? હા હા, ખરો મારો પાવરિયો ખરો.
અને આ ગાડી તો એવી કની હે ને, વાત જ છોડી મેલો.
દુખિયારો હોય આખા ગામમાં કઈ કોઈને જોણ તો કરી દીધી ને કે ભુવાજી આવવાના હે.
મેં બધે ગણી હે, બસ જઈ તે પાછી જ નહીં નાખ્યું.
બસ હા, એવું ને વેલા હારજી આવે એમના દુખિયારાના દુઃખ ભાગી નાખશું આપણે.
છો વાંધો નહીં, આપણને એ જ કામ કરવાનું, બીજું શું કરવાનું કે?
કેટલું રહ્યું હવે? ચકણ છે, ગાદી ગાદી કરો.
આ આઈ ગઈ આપણી ગાડી, આ આઈ ગઈ ભુવાજી તમારી ગાડી
ઓહો,
છે ને. ના ના, થોડી છાપ કરજો. હે ભુવાજી, તમને એક વાત કહું, તમે ઓનલાઈન કામ કરો પણ થાતું છે નહીં.
હા બોલ ને. તને ખબર હે ઓનલાઈન કોમ થાય કે નહીં થાય? તારું મારું ભરાય છે કે નહીં?
પણ તમે રિચાર્જના પૈસા તો નહીં નો હો.
રિચાર્જ ના તો લેવા તો પડે જ ને.
આજે બે હો તને જો
તને શરમ આવે કે નહીં?
તમ
ભુવા હું પાવરિયો, તું બેહી જાય, તને નહીં ખબર પડતી તને?
એવું છું
પેલો ભુવો બે ઊભો થા, ઉઠ.
અહીંયા પણ એવું ના હોય, માને બેહાઈએ તો હું પાવાની નહીં.
હા હવે બે.
હા ન્યો,
અને તે કહી તો દીધું હે ને, બધાને કીધું હે ને.
હા બધાને કીધું હવે. અને આવે હો, બધા આવે પાછા.
આ સુધી કોઈનું કામ થયું નહીં, કોઈનું થવાનું નહીં, તું શું ચિંતા કરે?
એ તો આપણે બેને જ ખબર ને, બીજા કઈ ખબર.
આ હા, બાજરી તો બહુ બગડી હે. મારો બેટું આ વરસાદે લાગતું નહીં હોય, ખેતીમાં હારાવટ આવા દે. અલ્યા આ કોણ હે? હે ગોડા, બારાય બારાય, હે ગોડા, બારાય બારાય બારાય, તું બારાય. મને તો એમ હતું રોજ ભૂંડ આવે, તું જાય બાજરી વગાડવા કે ને. બારાય બારાય, અહીંથી આવતો ને ઝાટકા મશીને જોજે. નેચેથી આય, નેચેથી.
પુષ્પારાજ
એટલે આ તો પુષ્પો હેલા. આ તું બારાય, તારો પુષ્પાનો કીડો કાઢવા જ બારાય.
ઝુકેગા નહીં.
આય હું તને કાઢું, બહાર તો આય. આય, આસ્તે આસ્તે.
એ દાદા, આને શું થયું હે?
અલા, અને પુષ્પાનો કીડો હે એના અંદર, અને રોજ મારી બાજરી બગાડે. હું તો કંટાળ્યો આનાથી.
ઓનલાઈન ભૂવો હે.
ઓનલાઈન ભૂવો ચાકન
હોય સીધડે.
સાલા ઝુકેગા નહીં.
તો સીધડી આમ ચેવા સમાચાર પાકા હે ને?
પાકા પાકા, હું એ મારા ભાઈને લેવા જ જઉં.
હા, એવું એમ ને? હા તો તમે આવો, હું આને લઈને પહોંચું. કાંઈ કરતા મારે આ છુટકારો મળે તો.
હા.
બરાબર, આવો તમે આવો. અલા પુષ્પા હરખો હેડ તું.
ઝુકેગા નહીં સાલા.
તને ઝુકાડવા તું હેડ તો ખરી. ઓનલાઈન ભુવા આયા ઓનલાઈન, તારી આજ ઓનલાઈન દવા કરાવી. હેડ.
હે નરસંગ હમારા ના આયા છે, એ હમી હોજ થઈ છે પણ કોઈ ગરાગે આવતું ચોમ નથી. એ વે.
અને એ તો ભુવાજી બધા ઓનલાઈન હવે થાય ને હોજે ને હવે આવે બધા.
નરસંગ કોઈ આવ્યું નહીં, બગાયા સડ્યા હે.
અન્ય હવે આવશે બધા ઓનલાઈન, હવે જુઓ ને.
તો ઊંધી સાનું તો કર.
એ તો આપણે મેન્યો હે.
મેલ્યો હે ને તો લે.
હવે હવે આવશે, હવે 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 આવશે.
આવશે ને? હા.
બે કનિક ચીને જ નાખો. ચીને હવે આનો ભૂ નકના ડોબા છાની ખાતો તો ને હવે ઓનલાઈન શીખે ઓને ચીની તું યાદે હે. આ તો છગી જોઈને નસીબ બહુ નગા ને ડોબા માં ઊંચો જ ના આવે.
લે હારો ક્યાં જ્યો છે? લે આ પડ્યો હે.
લ્યા.
તું તો હજુ સુધર્યો જ નહીં લો. હા, અને તો પૈણાય તો સુધર્યો નહીં.
હવે હવે ચાલ હેડે હવે.
કપાસમાં કેવું ખડ પડ્યું છે, કેવો પી પી પડ્યો.
કયો હે? કયો આયો? હે?
વધારે થઈ ગયું લાગે. બધા હે
કયો હે? હે?
હેડ નો હો. અમારામાં તો બૈરું ખોયું.
લખણું હાલવાનું હે, લખણું.
લે ઉભો થા ના કે હમણાં ઊભો થા.
આજે નહીં જોતી, કાલે નહીં જોતી,
હવે તો રહે નહીં. મેં
જોતી એ નહીં તાર.
રોજ આવું કરે કોણ રે?
એ મારે તો ભુવાજી કોક વન્યું નાગે હો.
હા
હેડ હેડ, તું ઓનલાઈન ભુવાજી જોડે હેડ.
આવા દે.
ઓ જય હો ભુવાજી.
અહીંયા
ભુવાજી માફ કરજો હો ભુવાજી.
અહીંયા નમન ગમન કરવા આયા છો હોય.
અલા યાર, અમારે પુષ્પાનું કોક કરો ને. ભુવાજી પગે પડ, ભુવાજી પગે પડ.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
આવા પુષ્પા તો જેટલાય ગયા તો તું બે બધા તને બધું ચૂકવાડી દઉં તું જો.
આવું ને આવું કરે ભુવાજી, આવું ને આવું.
મારે બેટો આનું નવ દુખાયું મેં ઝોકેગા નહીં છાના.
પગે પડ ભુવાજી ને.
પુષ્પરાજ ઝુકેગા નહીં,
અલા નમવું પડે, અમુક જગ્યાએ નમવું પડે ને, તું પગે પડ.
નરસંગ
ઝુકેગા નહીં.
અલા
અરે ના પાડે હે તો ભુવા જોડે હે.
શું હે?
હા તું શાંતિ રાખ, નહીં ચૂકે.
ના, નહીં ઝુકેગા.
લે હવે આયો કેટલાની વાડીમાં બેઠો, તારું શું આવે? નરસંગ બેહારો.
અહીંયા
ભુવાજી, આ દુઃખ મટાડો ભુવાજી.
ચણનું હે?
આ તો છેલ્લા 5 વર્ષથી આવું ને આવું હે.
5 વર્ષ.
ચાય ઓનલાઈન જોઈને જો છો પુષ્પા.
આ પુષ્પા જાનનું બહાર આવ્યું તારનું આવું ને આવું દુઃખ હે ભુવાજી. મારી તો ચાહે બાજરી જ લેવા દીધી નહીં.
હા,
એ નરસંગ, એ નરસંગ, મેરા 5 વર્ષ તો ડબલ લેવાના હે,
અહીંયા અહીંયા જબુ જબુ
તું કહી દે.
કશો વાંધો નહીં મામા, ભુવાજી મજા દે, ગમે એવું દુઃખ હોય છે.
મટાડી દેતો તો તમારી એ મહેરબાની હે ભુવાજી.
ભુવાજી ઉતાવળ નાખજો છો ને, પુષ્પા પેશે નહીં હનખો.
નરસંગ,
લા સીધો લે.
અહીંયા અહીંયા
એ પાવરિયા, પૂછી જો આ ભાઈ નો બલદેવ ભાઈ હે.
હા ભુવાજી, ખરું બધા ભાઈ ખરું હો.
હાચું?
હા હો,
અલા એમ એમ નહીં જોઈને બોલતો હે ના, લેખનો મેખનો મારું.
હા ખરા ભુવાજી ખરા.
નરસંગ, આ ભાઈને એક પગ ચલી ગયો હોય છેલ્લા 5, અરે ભાઈ 5 વર્ષ કે ને તો 100 વર્ષ હેરાન થાય.
અહીંયા એવું સાચું ભાઈ?
સાચું?
5 વર્ષથી તો ભુવાજી હું જોઉં.
એવું સોનું સોનું છે, બીજું એક વારનું દુઃખ.
હા
કદાચ જે થાતું કરવું પડશે ભાઈ.
કરશું ભુવાજી, આ દુઃખ જાતું તમે કોઈ કરવા તૈયાર
પગ ને વડ ને બોર્ડ બધું સીધું કરી નાખું.
તો તમારી છે મહેરબાની.
નરસંગ,
અહીંયા
વેણ માગું છું.
અહીંયા માગને મારી
રેડી હે?
એની હે તો તન છાનું વાલો
હા, જૂની જૂની વિદ્યા હોય.
એવું છાનું આટલો જુદો કે ના પૂછવાન.
નરસંગ, આ બસ સાઈડમાં કરો.
અહીંયા અરે ભાઈ, આ બધા હોય ને પૂછવાન.
અરે તમે કહો અહીંયા લાવીએ.
બસ બસ બસ, છોડી મેલો એને. બસ તમે આગળ જતા રહો. નરસંગ, આ બસ જતો રહો.
અહીંયા આ તો મોજ નાગે ઓનલાઈન ભુવાજી કોક નવ કોણ છે.
આ નહીં વળતો,
પુષ્પા ઝુકેગા નહીં.
પકડજે નરસંગ.
અહીંયા પકડ્યો. અહીંયા
લા જો ભુવાજી, પગ પગ ભાગી ના જાય.
એ નરસંગ, કદે ડિસ્ટર્બ ના કરે.
આ અરે દીછમ ના કરજો ઘણી
હા ભુવાજી,
થઈ ગયો, એ થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
થઈ થઈ જાઓ વગાડ્યો થઈ ગયો.
ઓર સીધી કરો ભુવાજી, ઓર.
નરસંગ, ખેંચ ખેંચ, ઓળ ખેંચ, ઓળ.
અહીંયા પકડ્યો પકડ્યો.
હા
કેવું છે હવે?
હરખું થઈ ગયું હો.
એ હારું હારું ભુવાજી, તમારી મહેરબાની ભુવાજી. હવે શું કરવાનું ભુવાજી?
હા,
આનું કાંઈ વિધિ બીજી આગળ કાંઈ?
મારે જો પેલા પેશન તો કે નતા જોયું તમે?
તને નહીં ખબર, આખી જિંદગી પ્યાવ સારી હે.
હે આ બધી એક જાન મન આમ ખેંચન આમ ખેંચન ચીજો કઈ નાખ્યો.
તો ડૂબા સાર્યા હે, નકરા ડૂબા સાર્યા હે, એમાં તો બધું હોય.
મન ના કે નગની ઇને જ ટ્રેનિંગ યાદ નહીં જી બોલ.
નરસંગ એક કામ કર, આપણે સામે લેતો
અહીંયા અહીંયા
સુલામ હીન રસા લેતા
અને નછા શું કર્યું હે?
પપુતી કહેવાય ને,
અહીંયા એ તો આપણે છે ને પની ઓય
પડી હે ને, લાય. હા હે બધા ભાઈ,
બોલો ભુવાજી.
હા લ્યો, અસલ ધૂણાની હે, બરોબર.
આને ભુવાજી કરવાનું શું? લગાવવાની, પીવડાવવાની, ખવડાવવાની?
આમાં થોડું પાણી લેજો, બરોબર, અને ચમચી એટલું નાખજો અને પાણી પીવરાઈ જ દેજો ડાયરેક્ટ.
બરોબર બરોબર. પાણી ચીવું લેવાનું? મિનરલ વોટર કે સાદું?
હે
હા, તલાઈનું
તલાઈનું છાને.
હા, પેલું
ચાલે ને?
હા હા,
પપુતી
તો તમારે અત્યારે વરસાદ બહુ પડ્યો,
તલાઈનું છાને બસ તન આપણે છાને એવું કશું ના હોય.
આને ફેર પડી જાય એમ ભુવાજી.
હા રસા અલ્યા
બાપુજી
કેમ ભુવાજી રસા રસા કરો?
પપુતી હે.
એ તો ભુવાજી અમાર છાપી ના ને તે યાદ ગયું. આ તો બાપુજી.
ભભૂતિ હે ને?
હવે હવે ના ના, તમે તો મોજે નહીં, ફેન પડી જાય.
હો જોજો ભુવાજી હો, ઉલમાઈ ચુલમાં નહીં પડીએ ને તો
ના મોજે નહીં.
આ સુધી કોઈનું હમું થયું નહીં, કોઈનું થાય નહીં.
અહીંયા એવું નહીં, એમ નહીં.
કેમ ભુવાજી થયું નહીં એટલે?
એ તો ભુવાજી જ્ઞાન મતલબ શું ખબર?
હા
આ રીતે કોઈને હમું કર્યા વગર ન્યા જ નહીં એમ.
એટલે આ હોય તેમાં તને રાખ્યો હોય.
તો બરોબર.
અહીંયા પર નંબર હનવી દો.
નરસંગ આપણું કરો પેમેન્ટ નું,
ભુવાજી લોચા મારે.
એ તો કન્યા પણ તું આન હનવાઈ દો.
એ તો તેમ તને રાખ્યું યાર, તાર સાચવી લેવાનું.
જાવ.
લો તો અમે જઈએ હવે.
અને આ ભાઈ હમું થઈ ગયું એનું શું પેમેન્ટ કેમ થતું?
આમાં ભુવાજી ચેવું ખબર હે, અમુક વાર અરે એ પુષ્પામાં ચેવી એડવર્ટી આવે ને એટલો સીધો થઈ જાય, એવી રીતના એડવર્ટી આવે ને એવી રીતના તારે સીધો એમને એમ થઈ જાય.
અહીંયા અહીંયા
હવે હું જોઉં મહિનો ફેર પડે તો તમે ભુવાજી તો ઓનલાઈન ને, તો આપણે પેમેન્ટ ઓનલાઈન થાય ભુવાજી.
એવું. હા હા,
આવું ક્યાંથી લાયા?
આ તમે નોમ પાડી
યા ઓનલાઈન ભુવા જેટલા રહ્યા તો સીધડો રે અહીંયા હતા. બોલો ભુવાજી,
અહીંયા ભુવાજી આને પાને દુખાયું.
અલા કરશનભા શું આ?
દારૂ બંધ કરતો નહીં,
શાંતિ રાખો,
અલા મારે તો ફેર પડી ગયો કરશનભા.
ફેર પડી ગયો.
હા
શાંતિ રાખો,
એ ભાઈ એક કામ કરજો, દુખો ના બધા તો દુખો કરજો બસ બેહો ત્યાં મને હમું કંચે ફાવે.
મિલ દો તમે.
બેહો કરશનભા, અહીંયા આવતારો, અહીંયા આવતારો.
એ પાણી ના જાઓ, વાંધો નહીં. તમે આમ બેસો,
હાલ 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 બેઠો થઈ જાય, શાંતિ રાખો.
આજ બેઠો
નરસંગ
અહીંયા
ફૂકમાર.
ભુવાજી હારા હે ભુવાજી.
હા
હા અમારે ફેર પડી ગયો ભાઈ.
બેઠો કરનો તો ને હો.
એ નરસંગ શું છે આર્યું?
અહીંયા શું થયું?
એ નકરો ખાટ્યો ખાટ્યો ગંધાય
તું નાયો નહીં તું ચાર દાડે હી
નાયો નહીં,
છે.
અહીંયા તું તો ગંગાધર સોચીને આવ્યો છું.
આટલો બધો ખાટ્યો
અહીંયા આ તો ભુવાજી કોણ કને ગંજાય.
તો બીજી માર. ગરફા બરોબર છે.
અહીંયા હાથ સોચે ને.
ઉઠ ઉઠજે ઉઠ. પેલા પગ ઉપર ચડી જા.
હા, ઓય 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 ઓય, આ થઈ ગયું, થઈ ગયું.
હવે તરત ઊભો થઈ જાય. આ બાજુ આ બાજુ. હા હા હા. ઓ બાપા
છ છ છ, હવે છ.
જો અલા આ તો ભૂવો કોણ તો
આ તો ઓનલાઈન ભુવા
એટલે હું હોય છે કરશે કાકા?
ઓઇલ લાયા ઓનલાઈન ભુવા પોહા,
અને થઈ ગયો, હમું થઈ ગયું ભાઈ.
હા,
ઓનલાઈન ભુવા પોહા લાયા. પથાર થઈ ગયું હતું મટાડવા.
ત્યારે એવું હે.
અરે હા
તે તો કરશન કાકાને થકવાડ્યા થકવાડ્યા. થોડો સુધર હવે, તને તો આ ભુવાજી સુધારશે.
નરસંગ મને કોકે કરીને ખવડાવી નાખેલું
અહીંયા હા, ના હોય
તો જ પીવે ને ન પીવે.
એવું
છોકરો બહુ સીધો હતો, કંપનીમાં જાતો ને બધું પૈસા લાવતો ને બધું કરતો.
એવું
હા
કછન
હવે કઈ દિલમાં દુઃખ દુઃખ ખરું?
હા,
આપણે શું કે ભુવાજી
હમણાં એને જેવું કરે છે.
એવું
છે છે કે નહીં?
હા,
સાચું
તો કીધું કે નહીં? જેવું તું બોણ મારી તું કોમાઈ ગયું.
એવું. એ તો અમે દાની ને જેવું માની કમ જ આવી જાય.
હા આ બધા
બોલો ભુવાજી.
નરસંગ નાખું વધાવો.
અહીંયા નાખો વાત જ જોઈ ગયો.
2 4 6 2.25 12 9 13. ભાઈ આજ પછી દારૂ બારૂ પીતો નહીં, બરોબર?
હા,
ને જો પીઓ તો ફેફડા બેફડા કશું હાજુ નહીં રે.
એક મિનિટ હો. એ આ રે ને હવે છેલ્લી વારની પી લઉં હું, બરોબર?
કના દરબારમાં ગાદીએ કના આવ્યો ને તું કે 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 જો પકડ પકડ ખેંચી ગયો.
આય જાય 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 કાનો વાત
હા હા,
ભુવાજી આ તો તમે હાલ ઊભો કરે એમ પાછો આ તો બેભાન થવાનો.
શાંતિ રાખો અને આખી આખી જવા દો.
એવું તનું પછી તમે બેસો બેસો ખેંચે શું કરવાનું?
શું કીધું?
આ તો છેલ્લી હતી એટલે હવે પહા નહીં પીવું હવે.
અને તું આમાં જોને પીવા પાછા મન શું તું પીવે તો?
શાંતિ રાખ. મારે મારે તું મારે તું જાય છે.
એ હે, તમે આ શું કરો છો? નકરી રસા ઉઠાવો.
હા એ તું આમ આમ ના કરીશ.
આ તો બાપુજી હે,
અરે આ રસા જેવું કંધાય નકરું.
આ તો ઓરિજિનલ બાપુજી હે
કોણ લઈને આવ્યું? કોણ લઈને આવ્યું તું?
કથન.
હું લઈને આવ્યો.
કરશન નામ છે.
હોય હા,
જો બધું ઉતરી ગયું. મારી ભપુતને રસા કહેવા માંડ્યો, બધું ઉતરી ગયું. ઉતરી ગયું કે નહીં?
ઉતરી ગયું, મટી ગયું કમ્પ્લીટ.
નરસંગ દારૂડિયો હોય હું થઈ જાય. ઓય કઈ કર હવે, આપણું આપણું કર,
પણ હામો છે ને અહીંયા.
બધું થઈ. તું કઈ કર લે, તું એ તને આવડે છે એટલું શીખ. ગુરુ ભેગો ચેલો હેડે આવે લે.
એ તો હું મંત્ર મારજો હોનો મચી જાય આજ.
અહીંયા ભુવા જોઈએ હા છે ને હે.
જે આ તું જોવે ને હું જોવે ભાઈ, બધું હરખું જ છે.
અને ભાઈ આ તો બાદ કરનો વધાવો હોય ને મચી જાય બરોબર.
થોડી શરમ રાખ, બાર કરનો વધાવો ના હોય. 15 કે 17 કે.
ના ના ના, કોઈને જાઓ આપણે આપણે બેન છે.
હા નહીં
આ તો મેં તમને પૂછ્યું હતું, મજા એક નહીં આવે ને.
એવું હે?
તાને પૂછ્યું, તમને તો કીધું તું. આને ચેતના કરીને વધાવો હે
હા તેવી ખરા.
તેવી ખાના.
હા
એ ગજન, આના બધું હવાથી બંધ,
હા, ફરીને પીહે નહીં ને,
મોજે નહીં.
સવારે તારા હોનાનો સૂરજ,
બસ તઈ જ જોતું તું.
સોદીનો નહીં.
સોનાનું વાર લાગે, હોનાનો રે.
હું નાનો ઉગાડે ને છોડીનો ઉગલો.
હોજે હો, હોજે ઉગતો નહીં, હોજે હોનાનો સૂરજ.
અને ભુવાજી આપણે
તમારે તો રેડી થઈ ગયું ને? તો ડોક નો બોક જો, એ સત્સંગમાં આવી ગયો, ભક્તિમાં આવી ગયો.
હાલ તો સારું છે ભુવાજી, પાછળથી તકલીફ ના થાય હો.
હા ના ના
હે બધા ભા, આ તો પુષ્પરાજ નતો બની ગયો.
હા, આ પુષ્પરાજે તો 4 વીઘા બાજરી બગાડી.
એવું એમ,
આ તો તમારા કરશન કાકાએ કીધું ત્યાં લઈને આવ્યા, હવે કંઈક સારું થયું.
એવું એમ.
હવે
હા, સારું થઈ જાય, સારું થઈ જાય, શાંતિ રાખજો. એક કામ કરો,
ભુવાજી તો ઓનલાઈન બાધાઈ વાલી શું
ઓનલાઈન છાનું હોય.
અગરબત્તી હે?
એવું એમ?
અગરબત્તી
હે બધા ભા બહુ મોટા ભુવાજી લાગે.
હા, મંત્રી નાખો નરસંગ,
મોટા ઓનલાઈન કામકાજ બધું ભુવાજીનું.
હા, તમે પાને હે
તો જવું પડશે આપણે. હોય
પણ
બહુ પાને.
હા,
એ તો બરોબર છે, પણ તમારે અમારા નેટવર્ક આવતું નહીં, વાતચીત જ કરો.
પકડી ગયા.
હે
તમારે મેં કીધું તું મુજો છો એ તો શું ખબર છે તો મેસેજમાં વાહ પેલું કોણ એક પછી વાપરતા હતા.
હા, પણ તો ભુવાજી સામે જવાબ આલતા હતા.
એ તો અમારે ફોન ફાઈ હે તો નેટ આવે.
શાંતિ રાખો ભાઈ. એ કાઢું તમારા ગામમાં હે નહીં.
હે
હા,
મારા આ પાવન પગલા પડ્યા. તમારા મોબાઈલ ચેક કરો, લે મોબાઈલ ચેક કરો, બધાના ટાવર સુલી ગયા હે, ચેક કરો.
મોબાઈલ તો ભુવાજી આ પુષ્પામાં ને પુષ્પામાં લેવા જ નહીં રહ્યો.
મોબાઈલ ઘરે પડી રહ્યો.
સારું કર્યું.
એટલે
પણ ના ના ભુવાજી, તમે બેહો 5 મિનિટ, હું હાલ જ મોબાઈલ જોઈને આવું.
ના ના, ચેક કરી લેજો હવે ભાઈ. ભાઈ જી થતો હિસાબ લઈ લે, પતી જાય.
આમાં જ મોંજું થાય પછી અને આના હિસાબ આજે આને આમાં મોંજું થાય.
એ ભુવાજી, ઓનલાઈન બૈરે મળે?
આ પૂછમાં તો કાચી કઈ
કાંઈ કરતા ભુવાજી થાતું જ કરો ને તો આ પુષ્પાનો કીડો જાય ને અહીંયા વરગાડીએ ડેરો.
બધું થાય, બધું થાય, પણ એમાં વધારે થાય,
કેવું
ગામમાં રખડતા લેતા હો ને એક આધો, એ વાંધો નહીં.
વધારે થાય, કુકા વધારે થાય. કઈ દે, કઈ દે, કઈ દે, લઈ
પૈસા વધારે થાય પછી પછી કહેતા નહીં બહેનું ના બુ આ તો.
પૈસા ભુવાજી આલીએ, પણ આ પુષ્પા જેવી ને જેવી બૈરો આવે તો મારે ક્યાં જવું? વારવાન કહી કે ઝુકેગા નહીં, વાણ કરવાન કહી તો કે ઝુકેગા નહીં.
એ તો પછી તો બધું આવે ભાઈ હો.
એ ઓનલાઈન ભુવાજી, એ ઓનલાઈન ભુવાજી,
જો પછી કના ઉપર જાય, શાંતિ રાખો. કના ઉપર જાય? આદમી ઉપર જાય.
આ તો આજે મેં પણ જાય ને પાછા તમારે
તો આદમી તમારો ચારે કેરેક્ટરમાં જાય કઈ નક્કી નહીં ભુવાજી, ચારે પુષ્પા બની જાય.
મને ફોન કરજે, હું આવી જઈશ.
એ તો આમાં જ મિસકોન
બરોબર?
એ ઓનલાઈન ભુવાજી, મારે બૈરું કાઢવું હોય.
કરજો. અને ભુવાજી, આ ગામમાં છે કે કેવા માણસો ને હે, એક કે બહેનું ના આપવું હે અને એક કે કાચું હોય, નક્કી નો થવાનું ના કે હો.
ઠીક ખરો તો ફાયદા હે.
હે ટ્રાન્સફર નહીં, આ નક્કી ઓનલાઈન ઓનલાઈન આમાં.
તો હવે વહેલા હાર કરો આપણે હેન્ડથી.
હે જન કનો.
ભાઈ, જે થાતું જ લઈ તો લે, જે આવે.
આના જતા ભાઈ તો ઓનલાઈન કરી દે.
ચલો ભાઈ બચ્ચો.
એટલે ભુવાજી પૈસા નતા લેવા?
એ તો અમારું ઓનલાઈન કામ કરજો, ઓનલાઈન પૈસા ખાઈ દેવાના.
ઓનલાઈન કરવાના.
હોય હવ હારા વાણા થઈ જાહે, બરોબર? તારી ડોચી એવી ને એવી થઈ જાહે મહિના પૂરતી.
સારું તાર
અલા કરશન કાકા,
હા,
આવતા રહેજો હો.
આ ભુવાજી મને લોચા લાગે.
મને એમ તો પડે એવું.
એમ શું થયું બધા ભાઈ?
આ ભૂપતિમ તો કોલ શું આવ્યો?
હે, તો અરે
ઓય અલા પકડો ભુવાજી, પકડો
પકડો પકડો.
આપણે છેતરી ગયા હો.
પકડો ભુવાજી પકડો.
લાગે.
બસ લે, રેડી.